નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આરોગ્યમ કેન્સર હોસ્પિટલને ગ્રામ પંચાયત કચેરી ઓરવાડા દ્વારા નોટિસ ફટકારવામાં આવી. અગાઉ મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા આરોગ્યમ કેન્સર હોસ્પિટલની આજુબાજુમાં ગામના ખેડૂતોની જમીનમાં હોસ્પિટલનું ગંદુ પાણી છોડવાથી ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી સંભાવના સેવાઈ રહી હતી. તેને ધ્યાનમાં લઈ સ્થાનિક મીડિયા દ્વારા સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. સમાચાર જોતા જ ગ્રામજનો દ્વારા પંચાયત કચેરીમાં રજૂઆત કરવામાં આવી હતી અને ગામની સામાન્ય સભામાં રજૂઆતને ધ્યાનમાં લઈ તાત્કાલિક તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયત કચેરી દ્વારા આરોગ્યમ કેન્સર હોસ્પિટલને નોટિસ ફટકારવામાં આવી છે અને ગામના સરપંચ તેમજ તલાટી દ્વારા મૌખિક તેમજ લેખિત આરોગ્ય કેન્સર હોસ્પિટલની આજુબાજુ ગંદકી ન કરવા માટે ત્રણ દિવસમાં જવાબ પણ માંગવામાં આવ્યો છે. હોસ્પિટલના આવેલ સ્ટાફ પોતાની મનમાની સામે આવે તો આ કેન્સર હોસ્પિટલ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી ગ્રામ પંચાયત દ્વારા સૂચના નોટિસ દ્વારા પણ આપવામાં આવી છે. Manomanthan news, Mahesh Patel, Panchmahal.